નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ જૂન બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ છ હજાર ચારસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે જીરુના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે બજાર અત્યારે વધઘટ સાથે ટકેલી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચુમ્માલીસો પચાસથી છપ્પનસો રૂપિયા, હળવદ બાવનસોથી છપ્પનસો ને પચીસ રૂપિયા, મોરબી અડતાલીસો પચાસથી પંચાવનસો ને છન્નું રૂપિયા, પાટડી એકાવનસો નેવુંથી છપ્પનસો ને પચીસ રૂપિયા, બોટાદ એકાવનસો નેવુંથી સત્તાવનસો ને દસ રૂપિયા, જસદણ પિસ્તાલીસોથી ચોપનસો ને પચાસ રૂપિયા, ગોંડલ તેત્રીસો એકાવનથી છપ્પનસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર પાંચ હજારથી છપ્પનસો ને પચાસ રૂપિયા, જેતપુર તેતાલીસો પચાસથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, ઊંઝા સાડત્રીસોથી છ હજાર ચારસો રૂપિયા, થરાદ પિસ્તાલીસો પચાસથી અઠ્ઠાવનસો ને પચાસ રૂપિયા, પાટણ સાડત્રીસો પચાસથી પંચાવનસો ને પાંચ રૂપિયા, હારીજ પાંચ હજારથી છપ્પનસો ને ચાલીસ રૂપિયા, થરા સુડતાલીસોથી સત્તાવનસો ને બાસઠ રૂપિયા, નેનાવા પિસ્તાલીસોથી સત્તાવનસો ને અગિયાર રૂપિયા, વારાહી પાંત્રીસોથી સત્તાવનસો ને એકોતેર રૂપિયા, દિયોદર અડતાલીસોથી પંચાવનસો રૂપિયા, રાધનપુર ત્રણ હજાર નવસો ત્રીસથી અઠ્ઠાવનસો ને દસ રૂપિયા, રાપર અડતાલીસો એકથી પંચાવનસો ને સત્તાવન રૂપિયા, અંજાર અડતાલીસોથી ચોપનસો ને દસ રૂપિયા, ભચાઉ બાવનસો ત્રીસથી ચોપનસો ને પાંત્રીસ રૂપિયા, જામનગર ચોવીસોથી પંચાવનસો ને પંચ્યાસી રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર એકતાલીસોથી ચોપનસો રૂપિયા, અમરેલી સત્યાવીસો પચાસથી ત્રેપનસો ને નેવું રૂપિયા, ધ્રાંગધ્રા એકતાલીસોથી ચોપનસો ને એંશી રૂપિયા, સાવરકુંડલા એકતાલીસોથી સત્તાવનસો રૂપિયા, ડીસા પાંચ હજાર એકવીસથી પાંચ હજાર ને એકવીસ રૂપિયા, સમી પાંચ હજારથી પંચાવનસો ને પચાસ રૂપિયા, ધાનેરા સુડતાલીસો બાવનથી બાવનસો ને નેવું રૂપિયા, સાણંદ પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા, સિદ્ધપુર પંચાવનસોથી પંચાવનસો રૂપિયા, ભાંભર એકાવનસોથી સત્તાવનસો ને એકત્રીસ રૂપિયા, તળાજા પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા, કડી સાડત્રીસો એકથી પાંચ હજાર રૂપિયા, બહુચરાજી ચાર હજારથી અડતાલીસો ને સાઠ રૂપિયા, ધ્રોલ ચાર હજારથી પંચાવનસો ને પંચાવન રૂપિયા, ખાંભા ત્રેપનસોથી ત્રેપનસો રૂપિયા, કાલાવડ સુડતાલીસો નેવુંથી ત્રેપનસો ને પંચોતેર રૂપિયા, બાબરા પિસ્તાલીસો ત્રીસથી છપ્પનસો ને દસ રૂપિયા, જુનાગઢ બેતાલીસોથી સુડતાલીસો ને દસ રૂપિયા, વિરમગામ એકાવનસો છત્રીસથી ત્રેપનસો ને પંચોતેર રૂપિયા, વિસાવદર છેતાલીસો પચાસથી એકાવનસો ને પચાસ રૂપિયા, જામજોધપુર પિસ્તાલીસો એકથી પંચાવનસો ને એકતાલીસ રૂપિયા, જામખંભાળિયા બાવનસો પચાસથી ચોપનસો ને પચાસ રૂપિયા, ઉપલેટા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, રાજુલા એકતાલીસોથી છપ્પનસો રૂપિયા, મહુવા ચુમ્માલીસોથી પંચાવનસો રૂપિયા અને દશાડા પાટડી ચુમ્માલીસોથી એકાવનસો ને ત્રીસ રૂપિયા.